બરોબર. અમે વાંહે પીછો કર્યો પણ અમને ગાડી હાથમાં આવી નથી.
હાથમાં જ ન આવી, ઊભો જ ન રહ્યો છે એક લગી.
એટલે અકસ્માત સર્જાયો હતો કે માજીને?
અકસ્માત માજી હાઈલા આવતા હતા, માજીને ઉપર સાઈડમાં હતા.
સાઈડમાં હલાવતા હતા બે જણા,
આ છોકરો હારે હતો, સાઈડમાં હતા મારા દીકરો બે, એમનો નાનો દીકરો છે, સાઈડમાં હતા અને ઉપાડ્યા હે. એથી આગળ મારી દુકાન હે, ત્યાં અમે જોયું આ છોકરો દોડી નીકળ્યો. મેં કાંઈક નવીન થયું એટલે અમે જોવા ગયા,
ખરખર ખરખર અવાજ આવતો હતો. અમે બેઠા હતા ત્યાં
અમે અટકાઈને જોવા ગયા.
તમે શું જોયું?
અને જોઈ અમને આ ભાઈ આવીને રોવા માંડ્યા ને અમને કીધું કે મારે માજીને ઓલા ભાઈ ઉડાડતા ગયા ને ઢળતા ગયા, એટલે અમે ટુ વ્હીલ લઈને વાંહે ખેંચ્યા.
તમે ક્યાંથી ક્યાંથી નીકળ્યા હતા, કેટલા વાગે નીકળ્યા હતા?
કણકોટથી નીકળ્યા હતા, એને કાંઈ થોડુંક માનસિક ઓલું હે. કણકોટથી નીકળ્યા હતા અને કચરો વીણે હે, બોટલ વીણવા આવ્યા હતા.
હમ
મારી દુકાને રાધે હોટલે બોટલ વીણવા આવે એ ભાઈ.
ત્યાંથી છેક
લાભુભાઈ ત્રિવેદી કોલેજની આગળ રાધે હોટલ આવી, ગવર્મેન્ટની લાભુભાઈ ત્રિવેદી વચ્ચે ગવર્મેન્ટ કોલેજની રાધે હોટલ આવી, ત્યાં હું માજીને ઉપાડ્યા હે, ચાર કિલોમીટર માજીને લાવ્યા હે.
અહીંયા છેક ઢળતા આવ્યો. આખા રસ્તે એને હાડીઓના ને બધા કટકાઈ પડ્યા છે, લોહીના ને હાડીઓના ને કટકા આખા રસ્તે પડ્યા.
હા, એટલે કે અમે લીટે લીટે ગોતા ગોતા આવ્યા. લીટો હે રોડ ઉપર, તમારો લીટો રોડ લીટો હજી હે.
ગોતા ગોતા અમે અહીંયા લગી પોઈગા હતા.
અમે લીટે લીટે અહીંયા આવ્યા, માજી અહીંયા મેળાને લીટે આવતા.
હજી લીટો છે આખા રસ્તે.
શું
બેઠો હતો ત્યાંથી કોઈ અર્ટિકા વાળો કે કોઈ ગાડી ખબર નહીં, ફોર વ્હીલ હતી. ત્યાં માજી અને અમારે ભાઈ બે હાલ્યા હતા, સાઈડમાં હતા. પછી ભાઈ રહ્યા ને માજીને લેતા ગયા. અમારા ભાઈએ ઘણી બધી રાઈડ, પણ એ ભાઈ કઈ ગાડી ઊભી રાખી નહીં, તો હું પાછળથી દોડતો દોડતો હું પણ ઘણું દોડ્યો. પછી અમારે એક મિત્ર હતા, એને પણ કીધું. પછી ત્યાં
શરૂઆત, ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ?
ઘટનાની શરૂઆત ત્યાં અમારે રાધે હોટલ રહીને ચાની કેબિન ત્યાંથી થઈ. અમારા માજી સાઈડમાં હતા ને ભાઈ સાઈડમાંથી ઉલાયરા, ઝાડુ નાખવા છતાં ભાઈ ગાડી ઊભી નથી રાખી.
ત્યાર અકસ્માત ત્યાં સર્જાયો અને ડેડ બોડી અહીંથી લઈ
હા,
હા હા
ગઈ.
ચાર કિલોમીટર, ચાર
ચાર કિલોમીટર
ચાર કિલોમીટર.
કિલોમીટર,
ઢળતા આવ્યા,
હા, તમે જોઈ શકો છો એ ભાઈ આ અમે સાક્ષી, આ લોકો
ચાર કિલોમીટર. આ ભાઈ સાથે હું સાક્ષી, આ ભાઈ સાક્ષી,
આ સાક્ષી બધા.
શું આખી ઘટના તમે શું જોઈ?
મેં ભડાકો જોયો ને કે કૂતરું પાડ્યું કે ગમે કઈક થયું એટલે પછી મેં આ ભાઈને વાત કરી. મેં તારો છોકરો એનો રોતો હતો આપણો કે ડોહીને ભેગા લેતા ગયા હું.
આ છોકરો સાથે હતો.
એટલે મેં આ ભાઈને વાત કરી, પછી આ ભાઈને વાત કરી.
અકસ્માત બાદ માજીને ઢસડીને અહીં સુધી પહોંચાડ્યા કે અંદર કારમાં લઈને અહીં સુધી પહોંચાડ્યા?
ના ના, કારમાં ઢસડી ઢસડી અમે લીટે જી માજી જસડા લીટે લીટે અહીંયા પોઈ ગયા અમે.
ના, કારમાં ઘસડી નીચે નીચે અમે લીટે લીટે આઈ હો.
જે લીટો હે ને,
એ તમે જોઈ શકો છો, હું રોડ ઉપર છે આખું.
આખા રોડ ઉપર છે જ લીટો તો.
લીટો છે ચાર કિલોમીટર.
છેલ્લા ઘણા દિવસોથી રાજકોટ શહેરમાં પૂરપાટ ઝડપે
બહુ
હા,
દોડતા કારે અકસ્માત સર્જ્યા છે.
અકસ્માત પૂરપા ઝડપે વાહન ચાલક ચાલક
શું પોલીસે શું ખાસ કરવાની જરૂર?
આની આની ખાસ ધ્યાન દોરવી જોઈએ સરકારશ્રીને, કે પોલીસ કે ગમે તે સરકારશ્રીને આની ખાસ ધ્યાન દોરવી જોઈએ કે રાતના ગમે તે માણસ અવર જવર થતું હોય તો વાહન ધીમે ચલાવવું, કે જ્યાં ત્યાં સ્પીડ બ્રેકર મૂકવા ના મૂકવા સરકારશ્રીને જોવાનું હોય.
પોલીસ વિરુદ્ધ અમારે કેમ કરવું કઈ હવે? હા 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 હા.
પૂર
તો કે ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો, તોય ઊભી ન રાખી અને નીચે ઢળાતો ઢળાતો લેતો ગયો ઠેઠ સુધી. હું વાંહે હળી કાઢી ધોઈડો કે ઊભા ઊભી રાખો, ઊભી રાખો, મારી મમ્મી ઢળાતા જાય નીચે, તોય ઊભી જ ન રાખી, છૂટે છૂટ હાયલો આવ્યો કણકોટના પાટે.
કણકોટના પાટીએથી?
હા, આમ ઘોડા ધારેથી
પાટીએ નહીં, પાટીએ લગી આવ્યા, ઘોડા પાટીએ લગી માજીને લઈ આવ્યા.
ઘોડા ધારતે પાટિયા લગી ઢળતો આવ્યો,
ચાર કિલોમીટર.
ઢળાતા.
ચાર કિલોમીટર ઢળતો આવ્યો ઈ.